બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતે ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી. ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે ધ્વજવંદન કરાવી અને સ્વતંત્રતા પર્વની ઉજવણી કરાઈ. ડીસાના ટીડીસી ગ્રાઉન્ડ ખાતે ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. જિલ્લાના ધારાસભ્યો સહિત અધિકારી અને લોકોએ મોટી સંખ્યામાં ભાગ લીધો.
દીપડા, ચિત્તલ, વરુ, ઝરખ જેવા પ્રાણીઓ તેનું રહેઠાણ બનાસકાંઠા જિલ્લો બન્યો છે. જેસોર અને અંબાજીના જંગલોની અંદર રીંછનું સંવર્ધન મોટા પાયે થઈ રહ્યું છે. રાજ્યમાં સૌથી વધુ ગીધ બનાસકાંઠા જિલ્લાની અંદર છે. ઘુડખર એ આપણા રણ વિસ્તારની ઓળખ બન્યું છે. નડાબેટની અંદર વુલ્ફ રેસ્ક્યુ સેન્ટર અને તેના ઉછેર માટે અને સંવર્ધન માટેનું કામ એ શરૂ થયું છે. પક્ષીઓની અંદરથી એકસો ને પચાસ થી વધુ જાતના માઇગ્રેટ પક્ષીઓ નડાબેટની ખાતે જોવા મળે છે. આપણા જિલ્લાની અંદર જૈવિક વિવિધતા પણ અનેક જાતની દેખાય છે. રીંછની અંદર પણ એકસો પચાસ કરતા વધારે રીંછ આજે બનાસકાંઠા જિલ્લાની અંદર ગત વર્ષના સર્વેની અંદર નોંધાયા છે.